limkheda ખાતે આમલી અગિયારસનો મેળો યોજાયો. હોળી પર્વનો આદિવાસી વિસ્તારમાં અનેરો મહિમા હોય છે, ત્યારે દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે. દાહોદ જિલ્લામાં હોળીના તહેવારનો ખૂબ જ અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળે છે, જેમાં ફાગણ સુદ અગિયારસના રોજ પ્રતિવર્ષે લીમખેડાના મોટા હાથીધરા મેદાનમાં આમલી અગિયારસનો મેળો યોજાય છે. ચાલુ વર્ષે પણ પરંપરાગત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ હસ્તેશ્વર મંદિર ખાતે શ્રદ્ધાળુઓ શિવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અહીં મંદિર ખાતે લગ્ન વાંછુકો મનગમતા માનીઘરને પામવાની માનતા લેતા હોય છે. માનતા પૂરી થતાં બીજા વર્ષે દંપતી દર્શનાર્થે આવતા હોય છે. હાથીધરા મેદાનમાં યોજાયેલ લોકમેળામાં લાગેલા ચકડોળ, ઝૂલાઓ, ડ્રેગન સહિતની આનંદ પ્રમોદની રમતોનો લોકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. દિવસભર મેળામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
હા, આજ રોજ મોટા હાથીદરા હસ્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં દર વર્ષની જેમ વર્ષોથી વર્ષો આ અગિયારસનો મેળો ભરાય છે. અગિયારસના મેળાની અંદર limkheda તાલુકો, ધાનપુર, દેવગઢ બારિયા હોય કે દાહોદ જિલ્લાના દરેક ગામના આજુબાજુના માણસો અગિયારસના મેળાને માણવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે. અને આ મેળામાં આ મેળામાં આજુબાજુથી જે કંઈ છોકરા છોકરીનું લગ્ન ગ્રંથિ જોડાવાનું હોય ત્યારે મહાદેવ મંદિરે બાધા લેવા આવે છે. અને બાધા લઈને જ્યારે અગિયારસનો મેળોના દિવસે સાત દાંત સાત જાતના ધાન્ય લઈ અને આ મહાદેવ મંદિરની ચારેકોર ફરી અને હાથ ફેરા ફરી અને એમની માનતા પૂર્ણ કરવામાં આવે છે. આ માનતા પૂર્ણ કરી અને મેળાની અંદર જે કંઈ ચકડી છે, જે કંઈ વસ્તુ અહીંયા બાર બારથી જે માણસો આવે છે, આ માણસો પોતાના ધંધા અર્થે બાર મહિનાની અંદર એક દિવસ અગિયારસના મેળાની અંદર બાર બારથી પણ લોકો આવી અને ધંધો પાણી કરે છે. અને આ અગિયારસના મેળાનું મોટું મહત્તમ એ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો ભરાય છે. આ વર્ષોની પરંપરા છે અને આ મેળાની અંદર હજારો પ્રજા અને કોઈ પણ જાતિની, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, અન્ય સમાજના માણસો આવી અને આ અગિયારસના મેળામાં લાભ લે છે. અને મોટા મોટો મેળો તો કે મોટા હાથીદરા આદિવાસી અગિયારસનો મેળો ભરાય છે. આ મેળા માટે દરેક બાર ગામ રોજીરોટી માટે ગયેલા હોય ત્યાંથી પણ લોકો અગિયારસના મેળા માણવા માટે બહારથી આવી અને આ મેળાનો મહત્તમ જાણે અને આ મેળો ઉજવે છે. ત્યારે અહીંયા આજુબાજુના તાલુકાઓ જિલ્લાની અંદર પણ આ મોટી મેળાણ ઊભી થાય છે. એમાં આપ સૌ કોઈ પણ જાતિના માણસો અહીંયા આવે અને આ મેળાનો લાભ લે છે એ વાત સાથે પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.